હલો મિત્રો, તો કેમ છો તમે બધા? તો આપણો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે ને આપણે હાબુ દેવા જઈએ છીએ. અત્યારે લુગડા ધોવાનો ટાઈમ મળે. હાલે.
ટાઈમ તમારી પાસે ન હોય તો ખીંજીને જાવે.
હાલો મળી. મિત્રો, તો કેમ છો? આ જો અહીંયા શ્રીફળ ફોલે છે. શું કરે છો લા? ફોટા તો પડી છો ને. આ જો પાછી આપણે લાઈટ નીકળી ગઈ છે ને અહીં શ્રીફળ ફોડે છે. શું કરો છો લા?
ફોડવું જ નથી લે.
તું જલ્દી ફોડ. તો મિત્રો, આપણે સીતારામણ શ્રીફળ ફોડે છે. લેને ફોડને.
નહીં ફૂટેગા કાલ ફૂટે.
તો જવા દે. તો મિત્રો, અહીંયા જો આપણે આજે આ એક તાળસું કાઢી લઈ ગયું છે, કારણ કે આ નવા આપણે આંબા ઉપર જતું હતું એની હિસાબે કાઢી લઈ ગયું. ને માય આજ ના આપણા જાસૂસના ફૂલ જોવો તમે મિત્રો, મસ્ત લાગે છે, બ્યુટી. ને એમાં બેઠા છે. ઈ ને ઈ શું છે? હા, આવાજ તો જો ધુવાડો નીકળે છે, ધુવા ધુવા, ગરમ પાણી, ગરમ પાણી હો રહા હે ગરમ. શું થાય છે રોજ ખરા મિત્રો, કેવા ધુવાડા નીકળે.
ઓલી ગલોબી
ધુવાડા તો નીકળે છે મિત્રો. લોકની પીન
એક સાઈડ તો બહુ તપે ધીમે.
તીનની તીનની તે પેલી હું કે હું લાવું
હા.
ના, એ ગરમ પાણી બેટા. એ આ તો મિત્રો, આપણે રૂમમાં બેઠા છીએ. હા, જો નખ કાપણીથી નખ કાપે છે. એ મારી આંખી ઉળેનું કારણ બહુ આંખી ઉળે છે. ઈ વાહ, આના તો ઊભું ફળ લખ્યું છે અંકિર બધે. અને શ્રીફળ ઊભું તો તો કેવી રીતે ફાટ્યું છે? ઊભું ફાટ્યું છે એ એમ કરીને. હમ એવું છે. એટલે હું લે ખોટું બગાડે આ નો. હાલો હાલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે સાંજના સાત ને જો ને થઈ ગયું ગયા. આપડા પપ્પા આવ્યા નથી ખેતરેથી. ને અહીંયા જો સા પડી છે ને અહીંયા રોટલી કરે છે. રોટલી કરે પછી સા રોટલી કરી.
તો મિત્રો આ લખણ બહુ થાય છે, આ લખણ છે કેમેરામાં બતાવી ને. તો મિત્રો એ મિડલ ફિંગર બતાવે છે, એટલે કહું છું કેમેરામાં બતાવી. કેમેરો આવે ને તો આમ આમ કરે અને ગાડી લગી એને આપણે બતાવાય તો નહીં, કાઢી. ને મિત્રો કાલે આપણે જવાનું.
સારા આપ્યો.
મિત્રો આ દાંત કાઢે છે મિત્રો, દાંત કાઢે તને, કારણ કે કેવું છે એમાં ખબર છે તમને, આપણી પાસે ગાડી છે નહીં ને ગાડી એક છે ને એ રોજ જાય ખેતરે. તો આપણે બીજું તો હું ઘરે ને ઘરે બ્લોક કરી
આપણે ઘરે ઠાર પડી છે હો.
ખા ગઈ ભાડવા. તે મિત્રો કાલે એવું લાગે ને કંઈક અલગ કરવું છે, અલગ જવાનું કંઈક પ્લાન કરવો છે, પણ હવે મિત્રો શું કરીશું આપણે? એમ તો લગ્ન આવેલા હોય છે, કેશ નહીં બ્લોગ જોઈએ તમને ખબર પડી જાય કોના લગ્ન છે. હું બીજી વાર કરવાનો છું. હમણાં રિએક્શન નો મિત્રો મજા આવે, મજા આવે. રિવીલ ના કરતો પણ લગ્ન છે આપણા ઘરમાંથી છે.
ઘર ઘણું છે, ઘર ઘણું તમારું
કોનું? હા રે ભાઈ, હું તો મજાક મજાક હું કીધું થઈ જાય થઈ ગયા હવે થોડાક
ઘર ઘણું તો હશે.
એવું છે એમ થઈ જાય.
આજે એક વિડીયોની કમ્પ્લેટ આવી,
હે
એક વિડીયોની
કમ્પ્લેન આવી હતી? હું
વિડીયો બંધ કરો પછી કહું.
કેમ કમ્પ્લેન આવી હતી? મિત્રો આપણા વિડીયોની કમ્પ્લેન કોણ નાખે? મિત્રો કોઈ પણ કાંઈ પણ થઈ જાય પણ આપણો બ્લોગ ભાઈ નહીં થાય. હવે એ મેં ફેસલો કરી લીધો છે. છેલ્લા પછી ઝીરો વ્યૂઝ ઝીરો ફોલોવર, આપણા બ્લોગ ડેલી આવશે, જોજો બધા, મજા આવશે તમને. ચલો આપણી લાઈટ ઓન કરી દઈએ, બહાર જઈ એમ કંઈક જોવા મળે આપણને આપણા બ્લોગમાં. મિત્રો જો સુનસાન વોટર ને હું અહીંયા છું મિત્રો. આવું અત્યારે કંઈક નજારો છે ભાઈનો.
તો મિત્રો તમે કોમેન્ટ કરો ને તો અહીંયા અહીંયા તો નહીં, બહાર હું લગભગ બહાર અંદર ગયો તો હજી થોડું અંદર થોડુંક હોટસ્પોટ બેઠી ગયું. ચાલો થઈ એકાદ મિનિટ આવ્યો.
મારી તો નાખી.
હું એ બધા એને સમજાવી શકું.
તો મિત્રો જુઓ, તો હું એમ કહેતો હતો કે તમે બધા કોમેન્ટ કરો ને તો આપણે જાવું હોરર જગ્યાએ રાતે લગભગ બાર એક વાગ્યાના ગાળામાં જઈશું શૂટ કરવા, જો આપણને કઈ જોવા મળે તો. અને આ બધા આપણે ઈ હિન્દીમાં જે યુટ્યુબર છે એ બધા કહે કે આ જગ્યા આમ ને આમ ને, ઘણા ચેનલ એવા છે જે ખોટા ખોટા વિડીયો બનાવે છે. પણ આપણે લગભગ રાતે કેટલા અગિયાર વાગે જઈશું ને આપણે બે કલાકના રહીશું. નહીં તો રાત્રે વાગવાનું શરૂ થઈ ગયું છે. તમે કોમેન્ટ કરો ને તો જઈશું આપણે હોરર જગ્યાએ વિડીયો શૂટ કરવા માટે કે જોવું ના શું છે, કઈ થાય આપણે કઈ એવી એક્ટિવિટી કે કઈ એવું ફીલ થાય છે કે નહીં, હવે જોઈશું. ને ફીલ થાય ને તો ના આવવા નહીં એવી છે, આપણે મુઠ્ઠી વાળીને ઘરે ડાયરેક્ટ. તો મિત્રો આપણે જો આમ ગુજરાતી ફિલ્મ જોઈ છે, માં ને ગુજરાતી ફિલ્મ જોઈ છે, એમને બહુ સારું લાગે મિત્રો આ ફિલ્મ આપણે જોઈ છે. ઓલો તો જોવે છે, જો અમે વચ્ચે ઓઢી ગયો. મિત્રો ગુજરાતી ફિલ્મ જોવે છે. આ સોંગ ને આ ફિલ્મ કોને આખું આખું જોયેલું છે ગુજરાતી, કોમેન્ટ કરીને જરૂર કહેજો કે આ ફિલ્મ કોને કોને જોયેલું છે. બધા તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને સારો લાગ્યો હશે ને આવો કાંક આજનો આપણો વ્લોગ હતો. તો મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ. મળીશું કાલે નવા વ્લોગ સાથે. બાય.